Ahmedabad municipal કોર્પોરેશનના વિપક્ષ નેતા દ્વારા આજે બે હજાર પચીસ છવ્વીસનું જે બજેટ છે તેમાં સુધારેલ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે આઠસો દસ કરોડના વધારા સુધારા સાથે રૂપિયા સોળ હજાર ત્રણસો બાર કરોડનું બજેટ રજૂ કર્યું છે. નાગરિકોના ટેક્સમાં ત્રીસ ટકા રિબેટ આપવા સૂચનો કરવામાં આવ્યા છે. હાટકેશ્વર બ્રિજને તોડીને નવું બનાવવા સૂચન કરવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરી કર્મચારીઓને કાયમી નિમણૂક કરવા માટેની પણ તેમણે વાત કરી છે. શહેરના તમામ ઝોનમાં અદ્યતન સ્પોર્ટ્સ સંકુલ બનાવવા રૂપિયા વીસ કરોડની જોગવાઈ મૂકવા સૂચનો કર્યા છે. રિવરફ્રન્ટ ઉપર નવી મલ્ટી સ્ટોરેજ હાઈટેક લાઇબ્રેરી શરૂ કરવા રૂપિયા પચીસ કરોડ ફાળવવા સૂચન કર્યા છે. શહેરમાં સો ટકા સ્ટ્રોમ વોટર લાઇન નાખવા સો કરોડની જોગવાઈ કરવા સૂચન કર્યા છે. પૂર્વ ઝોનમાં અદ્યતન સ્ટ્રોમ વોટર લાઇન નાખવા સો કરોડની જોગવાઈ કરવા સૂચન કર્યા છે. પૂર્વ ઝોનમાં અદ્યતન મલ્ટી સ્પેશિયલી હોસ્પિટલ બનાવવા વીસ કરોડની ફાળવણી કરવા પણ સૂચનો કર્યા છે. આ મામલે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શાહજાદ ખાન પઠાણે જે સૂચનો કર્યા છે તેને લઈને નિવેદન સામે આવ્યું છે, તો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બજેટનો સુધારો રજૂ કરવામાં આવ્યું, જેમાં આઠસો એક કરોડના સુધારા કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે મોટા મોટા વાયદાઓ કરવામાં આવ્યા છે, પરંતુ એ પૂરતા વાયદાઓ ક્યારે પૂરા નથી થયા. આ વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પંચોતેરમો વર્ષ લાગ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ડાયમંડ જુબલી ભૂલી ગઈ અને બજેટમાં કોઈ પણ પ્રકારની લાભ અમદાવાદ શહેરની જનતાને નથી આપ્યો. કોંગ્રેસ પક્ષે મુકાયેલા મુખ્ય સુધારામાં હું વાત કરું તો આ વર્ષે પંચોતેરમાં વર્ષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને થયું છે, તો અમદાવાદ શહેરની પ્રજા માટે પ્રોપર્ટી ટેક્સમાં ત્રીસ પર્સન્ટની રાહત આપવી જોઈએ. તમામ ઝોનમાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે વીસ કરોડના સુધારા મૂક્યા છે. ડાયમંડ જુબલી બજેટના ઉજવણી નિમિત્તે કાંકરિયા લેક ફ્રન્ટ, તમામ મનોરંજન સ્થળ, અટલ બ્રિજ અને આગામી વર્ષમાં યોજનાર ફ્લાવર શો એક વર્ષ માટે તમામ નગરજનો માટે પ્રવેશ નિઃશુલ્ક રાખવા માટે એક પોલિસી બનાવવા માટે વિનંતી કરી છે. રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરેજ હાઈટેક શાળાઓ બનાવવા માટે પચાસ કરોડ રૂપિયા, રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરેજ હાઈટેક લાઇબ્રેરી બનાવવા માટે પચીસ કરોડ રૂપિયા અને જે વર્ષોથી સ્ટોમ વોટરની અમદાવાદ શહેરમાં સમસ્યા છે એ સ્ટોમ વોટર લાઇન સુધારવા માટે સો કરોડ રૂપિયાનો સુધારો કોંગ્રેસ પાર્ટીએ મૂક્યું છે. અને સૌથી મોટી વાત, એક ભ્રષ્ટાચારી હાટકેશ્વર બ્રિજ જે ત્રણ વર્ષમાં જ બંધ કરી દેવામાં આવ્યું, અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી એનો નિકાલ નથી કરી શકી, તો કોંગ્રેસ પાર્ટીએ બજેટમાં એ પણ સુધારો મૂક્યું છે કે હાટકેશ્વર બ્રિજને તાત્કાલિક ધોરણે તોડીને નવું હાટકેશ્વર બ્રિજ ત્યાં ફરીથી બન્યા બનાવવામાં આવે, વીએસ હોસ્પિટલનો નવીકરણ કરવામાં આવે અને એવા બીજા ઘણા સુધારા કોંગ્રેસ પાર્ટી દ્વારા મૂકવામાં આવ્યા છે.
આઠસો એક કરોડના સુધારા કોંગ્રેસ પાર્ટી દ્વારા મૂકવામાં આવ્યા છે અને કુલ મળીને સોળ હજાર ત્રણસો ને બાર કરોડ રૂપિયાનું બજેટ કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા સુધારાના મૂકવામાં આવ્યા છે. એ હું મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરું છું કે કોંગ્રેસ પાર્ટીના સુધારા લઈને અને અમદાવાદ શહેરની જનતાના હિત માટે આ સુધારાઓને એક્સેપ્ટ કરવામાં આવે, એ બદલ આજે મીડિયાના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને પણ અપીલ કરું છું.
આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ. તેમણે આગામી એક વર્ષ સુધી ફ્લાવર શો નાગરિકો માટે ફ્રી ફ્રી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. અત્યારે થોડાક દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પંદર હજારથી વધુનું બજેટ રજૂ કર્યું હતું. જોકે આ વધારા સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે સોળ હજારથી વધુનું બજેટ છે તે સુધારા સાથે રજૂ કર્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં સત્તા પક્ષ દ્વારા બાબતો ધ્યાનમાં લેવામાં આવે છે કે કેમ. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.